બુલેટિનની શરૂઆત કરીશું, મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી. 97માં ઓસ્કાર 2025 એવોર્ડનો કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમ અંતર્ગત અનેકને એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. દુનિયાના સિતારાઓને આ એવોર્ડ થકી સન્માનિત કરવામાં પણ આવ્યા છે. તો લોસ એન્જલસમાં ડોલ્બી થિયેટરમાં આયોજન કરવામાં આવ્યું હતું ઓસ્કાર એવોર્ડ્સનું, જે અંતર્ગત અનેક લોકોને સન્માનિત કરાયા છે. બેસ્ટ ફિલ્મનો એવોર્ડ અનોરા ફિલ્મને આપવામાં આવ્યો છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે, બેસ્ટ એક્ટરનો એવોર્ડ કાર્લા સોફિયા ગેસ્કોનને આપવામાં આવ્યો છે. એ ઉપરાંત બેસ્ટ ડિરેક્ટરનો એવોર્ડ સિન બેકરને આપવામાં આવ્યો હોવાની પણ વિગતો હાલ જાણવા મળી રહી છે. 97માં ઓસ્કાર 2025 એવોર્ડનો કાર્યક્રમ યોજાયો હતો અને તે અંતર્ગત અનેક જે લોકો છે, સિતારાઓ છે, તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. દુનિયાભરના સિતારાઓ તેમાં ઉપસ્થિત પણ રહ્યા હતા અને આ ઓસ્કાર એવોર્ડની અંદર લોસ એન્જલિસના ડોલ્બી થિયેટરમાં આયોજન કરવામાં આવ્યું હતું. સહયોગી કામેશ ચોકસી જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. કામેશ, ઓસ્કાર એવોર્ડનું આયોજન કરાયું, અનેક સિતારાઓને એવોર્ડ એનાયત થયા.
બિલકુલ લકમા, આપને જણાવ્યું કે 97માં એકેડેમિક એવોર્ડ્સ એટલે કે ઓસ્કાર 2025 એવોર્ડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ને જેમાં વિશ્વભરના જે મહાન કલાકારો જે છે તેમને ઓસ્કાર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ એવોર્ડને લઈને જો વાત કરવામાં આવે તો આ એવોર્ડને લઈને જે સિનેમા પ્રેમીઓ જે છે તેમાં આ એવોર્ડ ખૂબ યાદગાર રહેતો હોય છે, કારણ કે વિશ્વભરના જે પણ મહાન કલાકારો જે છે તેમને સન્માનિત કરવામાં આવતા હોય છે. આ વખતની જો વાત કરવામાં આવે તો આ એવોર્ડ લોસ એન્જલસના ડોલ્બી થિયેટરમાં તેનું આયોજન કરવામાં આવ્યું હતું ને તેને લઈને વાત કરવામાં આવે તો ભારતીય સમય અનુસાર સવારે 5:30 વાગે આ એવોર્ડ ટેલિકાસ્ટ કરવામાં આવ્યો હતો. એવોર્ડની જો વાત કરવામાં આવે તો ઓસ્કાર એવોર્ડ 2025માં બેસ્ટ ફિલ્મનો એવોર્ડ અનોરા ફિલ્મને આપવામાં આવ્યો છે. આ ઉપરાંત બેસ્ટ એક્ટરનો એવોર્ડ સિંગ સિંગ ફિલ્મ માટે કોલમેન ડોમિંગોને આપવામાં આવ્યો છે. આ સાથે જ બેસ્ટ એક્ટ્રેસના એવોર્ડની જો વાત કરવામાં આવે તો એમેલિયા પેરેસ ફિલ્મ માટે કાર્લા સોફિયા ગેસ્કોનને બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત બેસ્ટ સપોર્ટિંગ એક્ટ્રેસની જો વાત કરવામાં આવે તો ઇસાબેલ રોસલેનીને ક્લેવ ફિલ્મ માટે આપવામાં આવ્યો છે. આ સાથે જ બેસ્ટ સપોર્ટિંગ એક્ટરના એવોર્ડની જો વાત કરવામાં આવે તો the real pen movie જે છે તેના માટે કિરણ કલ્કિનને આપવામાં આવ્યો છે. કહી શકાય કે આ એવોર્ડનું જ્યારે પણ આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે જે ડોલ્બી થિયેટર જે છે એ ખીચોખીચ ભરાઈ ગયું હતું અને સમગ્ર વિશ્વએ જે ઓસ્કાર એવોર્ડ સેરેમની જે યોજાયો તેની નોંધ લીધી હતી. જી.
જી કામેશ, આભાર.